ગઈકાલે Chaitar Vasava માટે નેત્રંગમાં જંગી જનસભા યોજાઈ હતી. એ અહેવાલ પણ અમે આપને બતાવ્યો હતો કે જંગી જનસભામાં જનસહેલાબ ઉમટી પડ્યો હતો. આ જનસભાની અંદર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે Chaitar Vasava ભરૂચથી લોકસભા ચૂંટણી લડશે તેની જાહેરાત કરી દીધી હતી. હવે આ જાહેરાતને લઈને જ ગઠબંધનમાં ડખા પડ્યા છે. ગુજરાતના કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોળાએ જણાવ્યું કે હજુ આ ગઠબંધનની વાતચીત ચાલે છે અને દિલ્હીથી જે નક્કી થશે તે પ્રમાણે હશે, તેથી હાલ આને લઈને કોઈ સ્પષ્ટતા નથી. શું કહ્યું સંદીપ માંગરોળાએ અને તેને લઈને ગઠબંધનમાં કેવા આગામી સમયમાં ડખા પડી શકે છે તેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Chaitar Vasava હાલ પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ તેમને અરવિંદ કેજરીવાલ અને ભગવત માન આજે જેલમાં પણ મળવા ગયા હતા. ત્યારબાદ ગઈકાલે જે સભા યોજાઈ હતી તેમાં અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી અને તેઓ લોકસભા ચૂંટણી લડશે તેવી પણ તેમણે જાહેરાત કરી દીધી. પરંતુ બીજી તરફ કોંગ્રેસનું ગઠબંધન છે આમ આદમી પાર્ટીની સાથે. હવે ઇન્ડિયા ગઠબંધન જે કોંગ્રેસ સાથે છે અને આમ આદમી પાર્ટી પણ તેનો એક ભાગ છે, તેથી જે સંદીપ માંગરોળા છે ગુજરાત પ્રદેશ મહામંત્રી, તેમણે જણાવ્યું કે હાલ એવી કોઈ સ્પષ્ટતા નથી, તેને લઈને કોણ ચૂંટણી લડશે તેવી કોઈ વાત થઈ નથી. તો હવે એવું છે કે Bharuch સીટને લઈને હવે ગઠબંધનમાં જ ક્યાંક ને ક્યાંક ડખા શરૂ થઈ ગયા છે. ગુજરાત પ્રદેશના જે મહામંત્રી છે સંદીપ માંગરોળા, તેમણે એવું પણ કહ્યું કે કોંગ્રેસ ચૈતર વસાવાને સમર્થન કરે છે, પરંતુ તે આદિવાસી લડાઈના ભાગરૂપે તેઓ તેમને સમર્થન કરે છે અને આદિવાસી લડાઈના પ્રતીક Chaitar Vasava છે, તેથી અમે તેમને સમર્થન કરીએ છીએ. પહેલાં આપ સાંભળો કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી તેમણે શું કહ્યું હતું.
ગઈકાલે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજી નેત્રંગ ખાતે જે સભાની અંદર Bharuch લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. ઇન્ડિયા ગઠબંધન જે બન્યું છે એ ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી આની જાહેરાત કરે એ જ ખરી જાહેરાત ગણાય. આ પ્રમાણે આદિવાસી મત બેંકનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડવા માટેનું આ છૂપું આયોજન હોય એવું સ્પષ્ટ જણાય છે. ઘણા કોંગ્રેસના કાર્યકરોએ, આદિવાસી આગેવાનોએ મારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ આ બાબતનો જાણકારી મેળવવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે અને એમનું પણ સૂચન હતું કે આ બાબતે કાર્યકરોમાં અસમંજસ છે, ત્યારે હું કાર્યકરોને વિનંતી કરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં આવવાની જરૂર નથી. ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન દિલ્હીથી નેશનલ લેવલેથી નક્કી થાય છે. આ પ્રકારનું કોઈ કોંગ્રેસનું આયોજન નથી અને પ્રદેશ અને અન્ય આગેવાનો સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. નેશનલ લેવલેથી ગઠબંધન થાય એ જ ખરું અને ત્યાંથી જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આવી વાતોમાં આવવાની જરૂર નથી. ચૈતર વસાવાના મુદ્દા ઉપર કોંગ્રેસ હંમેશાને માટે લડતી આવી છે, પરંતુ એ જંગલની જમીનનો મુદ્દો છે, આદિવાસી સમાજનો મુદ્દો છે. Chaitar Vasava માત્ર પ્રતીક છે અને Chaitar Vasava પણ ખરેખર આદિવાસીના હિતમાં હોય તો એમણે પણ મતોનું વિભાજન થાય એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરવી જોઈએ અને આદિવાસીના અધિકારો અને હક્કો માટે ખરા અર્થમાં લડત આપવી હોય તો એમણે કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવવું જોઈએ એવી મારી એમને પણ વિનંતી છે.
Chaitar Vasava લડાઈના પ્રતીક છે તેવું તેમણે જણાવ્યું અને એની સાથે તેમણે એવું પણ જણાવ્યું કે Chaitar Vasava જો ચાહતા હોય કે આદિવાસી વોટ વહેંચાય નહીં તો તેમણે કોંગ્રેસ તરફ આવી જવું જોઈએ, એટલે કે ક્યાંક ને ક્યાંક તેમની ઉમેદવારી ન કરવી જોઈએ અને કોંગ્રેસને સમર્થન કરવું જોઈએ, આવી વાત તેમણે કરી છે. હવે હાલ તો લોકસભાની ચૂંટણી પહેલાં જ જે ભરૂચની જે સીટ છે એ હવે હોટ સીટ બની ગઈ છે, કારણ કે આને લઈને અત્યારથી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને આગામી સમયમાં શું થશે તે તો હવે આગામી સમયમાં ખ્યાલ આવશે, પરંતુ અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચારોની અપડેટ મેળવતા રહો. નવજીવન ન્યૂઝની જો ચેનલને આ સબસ્ક્રાઇબ તમે ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવીને અપડેટ મેળવતા રહેજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.